Navsari મહાનગરપાલિકાએ સ્વચ્છ સર્વેક્ષણ પહેલ શરૂ કરી હતી, જેમાં જૂની વસ્તુઓ માટે RRR મોબાઈલ કલેક્શન શહેરને સ્વચ્છ અને પર્યાવરણ મિત્ર બનાવવાની અભિગમ કર્યું છે. Navsari મહાનગરપાલિકાનું સ્વચ્છ સર્વેક્ષણ પહેલ શરૂ કરી હતી, જેમાં જૂની વસ્તુઓ માટે RRR મોબાઈલ કલેક્શન શહેરને સ્વચ્છ અને પર્યાવરણ મિત્ર બનાવવાની અભિગમ કર્યું છે. તમારી પાસે પણ પડેલા જૂના કપડાં, બૂટ, ચંપલ, વાસણો, ઈ કચરો અને પુસ્તકો જેવી બિનજરૂરી વસ્તુઓ ધૂળ ખાવા કરતા કોઈ જરૂરિયાતમંદના ઉપયોગમાં આવી શકે. આ સમજણને વ્યવહારિક સ્વરૂપ આપતી અને શહેરને સ્વચ્છ તથા કચરા મુક્ત બનાવવાની દિશામાં Navsari મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગે એક નવી અને સર્જનાત્મક પહેલ શરૂ કરી છે. Reduce, reuse, recycle mobile collection વાનની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ શહેરના નાગરિકોને પોતાના ઘરે રદ્દી બની ગયેલી પરંતુ પુનઃ ઉપયોગ લાયક વસ્તુઓ, જેવી કે તૂટેલા ન હોય તેવા વાસણો, વાંચી લીધેલા પુસ્તકો, ઓછા ઉપયોગમાં આવતા કપડાં, ફૂટવેર અને નાનો ઈ કચરો તેમની સગવડ પ્રમાણે નિયત સ્થળે ઉપલબ્ધ મોબાઈલ વાનમાં સોંપી શકાશે. આ વસ્તુઓને પછી વૈજ્ઞાનિક રીતે છાંટછૂટ કરવામાં આવશે, જેમાંથી ફરી ઉપયોગમાં લઈ શકાય તેવી વસ્તુઓ જરૂરિયાતમંદો અથવા સામાજિક સંસ્થાઓને પહોંચતી કરવામાં આવશે, જ્યારે રિસાયકલ થઈ શકે તેવી સામગ્રીનું પુનઃ ચક્રીયકરણ કરવામાં આવશે. આ પહેલનો મુખ્ય હેતુ માત્ર કચરો ઓછો કરવો તે જ નહીં, પરંતુ નાગરિકોમાં ઉપયોગ, પુનઃ ઉપયોગ અને રિસાયકલની માનસિકતા વિકસાવવાનો છે. શહેરવાસીઓ આવી નાની પણ અર્થપૂર્ણ ભેટ દ્વારા સ્વચ્છ નવસારીના પ્રયાસોમાં સીધા યોગદાન આપી શકશે.
રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ એટલે કે RRR, આ થીમ પર Navsari મહાનગરપાલિકા તરફથી એક પહેલ શરૂ કરવામાં આવી છે. આ પહેલ અંતર્ગત આપણે RRR centre ચાલુ કરવામાં આવ્યા છે. આ સેન્ટરમાં આપ પોતાના બિન ઉપયોગી હોય, નકામા હોય એવા જૂના વાસણો, પુસ્તકો, રમકડા, કપડાં, બૂટ, ચંપલ, એ તમામ વસ્તુઓ કે જે આપ ઉપયોગમાં નથી લેવાના, એવી વસ્તુઓ અહીંયા જમા કરાવો, જેના કારણે કોઈ ગરીબ વ્યક્તિ એ યુઝ કરી શકશે. RRR centre આપણે ત્યાં બે જગ્યાએ સેન્ટર ચાલુ છે, એક રમાબેન હોસ્પિટલ પાસે અને બીજું છે વિજલપુર વિભાગીય કચેરી પાસે. એના સિવાય આપણે એક RRR van પણ ફરે છે, જે આપણી સોસાયટીમાં આવશે અને આપને અપીલ કરશે કે આપના જૂના પુસ્તકો, કપડાં, રમકડા, વાસણો જે બી આપ યુઝ ના કરવા માગતા હોય એ જમા કરાવી દે. તો અમને આમાં સહકાર આપો અને આપની નકામી વસ્તુ કોઈક વ્યક્તિને ઉપયોગી થાય એવા કાર્યમાં સહકાર આપો. Thank you.
Bureau report, NTC News, Navsari.